યુથ સર્વિસ સેન્ટર દ્વારા ખો ખો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. યુવા સેવા કેન્દ્ર એ વડોદરામાં પાયોનિયર સ્પોર્ટ્સ ઇન્સ્ટિટ્યૂટમાંથી એક છે. પોલો ગ્રાઉન્ડ ખાતે ઓગણીસો ને બોતેરથી યુવા છોકરા અને છોકરીઓને ક્રિકેટ, ખોખો અને એથ્લેટિક્સમાં તેમની કુશળતાને માન અને રમતો રમતા ખેલાડીઓને પ્રોત્સાહન મળે તે હેતુથી આજે વડોદરા શહેર પોલો ગ્રાઉન્ડ ખાતે ખોખોનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્લબના બે ક્રિકેટ ખેલાડીઓ શ્રી કિરણ મોરે અને શ્રી નયન મોંગિયા આંતરરાષ્ટ્રીય મંચ પર ભારતીય ક્રિકેટ ટીમનું પ્રતિનિધિત્વ કરવા ગયા હતા અને રમતમાં અર્જુન પુરસ્કાર અને રાષ્ટ્રપતિ એવોર્ડથી સન્માનિત થયા છે. અમારા સ્થાપક ટ્રસ્ટી શ્રી સુધીર પરબ, કે જેઓ રાષ્ટ્રીય સ્તર પર ખોખોની રમતમાં આગળ નીકળી ગયા છે, તેઓને રમતમાં તેમની શ્રેષ્ઠતા માટે અર્જુન એવોર્ડ પણ મળ્યો હતો. આ ખોખો રમતમાં આજે ત્રણસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, સાથે બહારની ટીમોએ પણ ભાગ લીધો હતો. આશરે ત્રીસ જેટલી સ્કૂલોએ આ રમતમાં ભાગ લીધો હતો.
જે શરૂઆતમાં તમને જે વાત કરી એ પછી અમે આજે પચાસ વર્ષ સુધી પહોંચી ગયા છે. એટલે આ ખોખોની રમત, જેમાં મને અર્જુન એવોર્ડ મળેલો છે અને આજના જે અતિથિ વિશેષ છે પ્રવીણ હરપળે અને અચલા દેવરે, એ પણ ખોખો પ્લેયર છે. તો ખોખોને પુનર્જીવિત કરવા માટે આજે વડોદરાનું અને ગુજરાતનું સ્થાન જે પાછળ ગયું છે એ ફરી આગળ આવે એની શરૂઆત કરવા માટે અમે આ રમતગમતનું આયોજન કરેલું છે.
આજે ઇનામ વિતરણ કરવાના કયા ખેલાડીને આપવામાં આવશે?
સારા જે ટીમ જીતશે એ ટીમને વિનરની ટ્રોફીને જે રનર્સઅપ થશે એમને રનર્સઅપની ટ્રોફી આપવામાં આવશે. તેમજ જે આ ટીમમાં સારા પ્રદર્શન કરશે એ ખેલાડીઓનું પણ સન્માન કરવામાં આવશે.
કઈ કઈ રમતો અહીંયા રમવામાં આવશે?
હમણાં તો ખોખોની જ રમતો છે.
શું નામ આપનું?
સુધીર પરબ.
Audio Jungle.